માતાજીનું મારે વાતું જે કરવી છે ગીતો ગાવા છે ગીતો હજી પછી ગાય પણ અમારું બરવાળા આજે છે ઘેલાહા નું બરવાળા બોલાય ખાલી નકરા વાણીયા જય જીનેન્દ્ર બોલી નીકળી ગયા એવું નથી યાર હું ઘણી વાર કહું છું તમે કોઈ પણ આપણી કરન્સી નોટ લઈ લો એમાં ગાંધીજીનો ફોટો છે આખું નામ હતું મોહનદાસ કરમચંદ ગાંધી પોરબંદર નો વાણીઓ વારી જાઓ પોરબંદર વારી જાઓ ગાંધીજી નું વતન એટલે પોરબંદર તમને વાત વચ્ચે કરી દઉં હું સપાખરા ગીત ગાતો સાહિત્યના બધા ગીતોના પ્રકાર છે રણકી છંદ હોય દુર્મિલા છંદ હોય મોતીદામ છંદ હોય ઝુલણા છંદ હોય આ સાહિત્યમાં જે છંદો ગવાતા હોય છે એમાંનું સપાખરું ગીત છે વીરતાનું ગીત છે જેમાં વીર સાહિત્યના નવ રસ માનો એક રસ વીર રસ છે પોતા ગાંધી એટલે મોહનદાસ કરમચંદ અને કરમચંદના બાપુ એટલે ગાંધીજી ના ગ્રાન્ડ ફાધર થાય એ પોરબંદર જેઠવાના કામદાર હતા હા ભળજો ખાલી જય જિનેન્દ્ર બોલી અને ભગવાનની સેવા કરી એવું નથી ટાણું આવ્યું ધર્મ માટે સંસ્કૃતિ માટે કેટલાય બલિદાનો દાખલા છે જૈન દેરાસરો આજ પણ ઉભા છે નવકાર ભણવા વાળા નમો હરિણતાનમ નમો સિદ્ધાંતમ નમો હૈર્યાણમ નમો યોજાયણમ અસો પંચો જે આખો નવકાર મંત્ર જે છે એ વાત આપણે આગળ ઉપર કરું પણ સાહેબ વાત એ કરતો તો મોહનદાસ કરમચંદ અને કરમચંદ બાપુ એટલે હતા ગાંધી ગાંધીજીના ગ્રાન્ડફાધર ગ્રાન્ડ જેઠવાની કચારી ભારત આઝાદ નો પહેલાની વાત કરું તો કામદાર હતા એમાં બે ને મનતાડ થઈ ગઈ થોડી એટલે કીધું કે બાપુ રામ રામ હું એ વાણીઓ નથી તમારી ગુલામી કરું નીકળી ગયા ત્યાંથી જુનાગઢના નવાબને ખબર પડી કે બહુ ડાયો વાણીઓ છે કારપાર હપાળાયો છે જેટલા પૈસા કેટલા આપી દો અને બોલાવી લો એને આયે એટલે કોઈ કે કેવામાં આવ્યું પોરબંદર સમાચાર મુક્યા હોતા ગાંધીને કે સવારમાં ઉઘડતી કચેરીએ જુનાગઢના નવાબ સાહેબ તમને બોલાવે છે એટલે હવારમાં સાડા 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 ઉઘડતી કચેરીએ પગ દીધો એટલે ડાબા હાથે આમ સલામ કરી ત્યારે કોઈ હોતા ગાંધીને ગાંધીજીને ગાંધીજી ના ગ્રાન્ડ ફાધર કીધું કે ગાંડા થઈ ગયા છો આ જુનાગઢ નવાબની ની સાહેબ જમણા હાથે સલામ કરવાની હોય તેથી હોતા ગાંધી એટલું કીધું તું જમણો હાથ તો પોરબંદર જમા કરાવીને આવ્યો છું તમને ડાબા હાથે સલામ હોય જમણા હાથે ન હોય આ મરદવાણીઓ અને એથી આગળ તમે જાઓ આજ બરવાળા હજી છે તમે ઉગડી જાજો બરવાળા કોનું બરવાળા તો ઘેલાસા નું બરવાળા એક મરદા મરદ વાણીઓ જવર મેઘાણી દુહામાં લખે છે કે ઘોડાની ઘમાણીમાં થતો તંગ લીધા તાણી મોજુમાં લાડો ફરે વલો ઘેલો માથાણી એવો વાણીઓ ભાવનગર મહારાજાને એવું કીધું તું કે દરબાર જો વાત વ્યવહાર ની હોય તો સીમાડા આપણે નક્કી કરવાના છે અને ઘોડાના ગમસાણમાં તંગ લીધા તાણી ફોજુમાં લાડો ફરે ઓલો ગેલો માથાણી તેથી એ ઘેલાનું બરવાળા આજે બોલાય છે હવે તો લોકશાહી નો યુગ છે પણ હજી બરવાળા કહ્યું તો ઘેલાસાનું બરવાળા છે આવો મરદ વાણીઓ એટલા માટે મને આ ગીત યાદ આવે છે નકરા ખાલી ભજન કર્યા સમય આવ્યો તેથી અને જ્યાં જ્યાં ધર્મ માટે જરૂર પડી બલિદાન પણ ઘણા આગળ ઉપર આપને કહું પણ આ અમારા સાહિત્યમાં ગવાતા ગીતો છે એટલા માટે શનિવાર ગયો એટલે ખાલી પાંચ મિનિટ માટે મને હનુમાન જયંતિ હમણાં થોડા સમય પેલા ગઈ એટલે બે કડી યાદ કરી લેવાનું

I'm ગણંકા જગન ગણંકા ગહેસા હરણ કરે સાગન હમેશા માહેશ